Gujarati News channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
મારું નામ શોભના લાપસીવાળા છે. હું અઠ્ઠાવીસ વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપાનમાં નહીં હતું. ને અત્યારે અથોરિયાથી નોટિસ આવી ત્યાં કે તો કપાનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈસ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા મિસ્ટર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો, કાં જાઉં? તો આવી રીતના થોડું એકદમ ને દિવાળી, તમે દિવાળીમાં કહો છો દિવાળી, તો આવતા મહિને દિવાળી, તો અમે શું કરીએ? આપઘાત તમારી અમુક કરી નાખીએ? ટોયલેટ નહીં રહી, રૂમ નહીં રહી, રસોડું નહીં રહી, તમે રહીએ કાં? ને મારા ઘરમાં એક ભાઈની આવક નથી અત્યારે.
મારું નામ વિજય ઠક્કર છે અને સ્નેહસાગર સોસાયટી મારે રહેવાનું છે, કતારગામ સ્નેહસાગર સોસાયટીની અંદર. ને આજે આ લોકો જે એસએમસી એસ એસએમસીની અંદર જે માપણી કરવામાં આવી છે એ બરાબર માપણી કરી નથી. જે એક સાઈડ માપણી કરીને એ લોકો ડિમોલેશન એક સાઈડ આપ્યું છે, બરાબર છે. એની સામે સામેની સાઈડ જે છે ત્યાં જોયું નથી એ લોકોએ, બરાબર. આ ખોટી રીતના આ લોકો માપણી કરીને એક સાઈડ આપે છે દબાણ, તો ખોટું છે. જે ન્યાયથી કામ કરો તો બહુ સારું છે. ને આજે નાના નાના માણસો જેના એક રૂમ રસોડાના ફ્લેટ છે એને બિચારાને રસોડું વધે છે, અમુકને તો ટોયલેટ વધે છે, એટલું એટલું દબાણ આપ્યું છે. તો પહેલાં ક્યાં ગયા હતા આ લોકો જ્યારે બાંધકામ કર્યું, જ્યારે આ આ ફૂટપાયરી બનાવી છે વચ્ચે, એ લોકોને ખ્યાલ નહીં આવ્યો ત્યારે? અત્યારે એ લોકોને ખબર પડી કે આ બધું દબાણમાં છે. પહેલાં ક્યાં ગયા હતા એ લોકો? ને એ લોકોના સરકારે આ બધું કામ કર્યું છે ને, આ જે રોડ રસ્તા બનાવ્યા, જે ડેવલપિંગ એ લોકોએ કર્યું છે, ત્યારે એ લોકોને નહીં ખબર પડતી? અત્યારે ખબર પડી? આજે ચાલીસ વર્ષ પછી ખબર પડી છે કે આ વસ્તુ દબાણમાં છે. તો આ લોકોને એટલું કહેવાનું છે કે ભાઈ બરાબર જોઈને તમે લોકો જે થાય વ્યવસ્થિત બધા પબ્લિકને ન્યાય મળે એવું કામ કરો કે બધાને સારી રીતના. દિવાળીમાં લોકો ટેન્શનમાં જીવે છે અત્યારે, અને અત્યારે લોકોને ધંધા નથી, કામ ધંધા નથી, મંદી છે, આ બધું લોકો જોતા નથી. એસએમસી વાળાને આ બધું ને સરકારને બી જોવું પડે આ બધું કે નાના માણસને મારીને એ લોકોને હું મોટા રસ્તા બનાવવા છે. અહીંયા ક્યાં એટલો બધો ટ્રાફિક છે કે બ્રિજ લાવવો છે આ લોકોને? જરાક એ લોકોને સરકારને ન્યૂઝ દ્વારા તમે લોકો ન્યાય મળે એવું કામ કરો.
અમને ન્યાય આપજો, અમને ન્યાય આપો, અમને ન્યાય આપો, અમને ન્યાય આપો, ન્યાય આપો, અમને ન્યાય જોઈએ.